સુરેન્દ્રનગરમાં રોગચાળો ફાટી નીકળતા સિવિલ હોસ્પિટલમાં ગાંધીનગરની ટીમે ધામા નાખ્યા. સિવિલ હોસ્પિટલમાં ભરાયેલા વરસાદી પાણીને લઈ અધિક નિયામકે સુરેન્દ્રનગર સિવિલ હોસ્પિટલના અધિકારીઓને ખખડાવ્યા હતા. સુરેન્દ્રનગરમાં ડેન્ગ્યુ, મેલેરિયા, કોલેરા અને સ્વાઇન ફ્લૂના કેસો વધતા ગાંધીનગરથી અધિકારીઓ સિવિલ હોસ્પિટલમાં દોડી ગયા હતા. સિવિલ હોસ્પિટલમાં સારવાર લેતા દર્દીઓની મુલાકાત પણ આરોગ્ય વિભાગની ટીમે લીધી હતી. સિવિલ હોસ્પિટલમાં દવાઓ અને બેડની પૂરતી પ્રમાણમાં સુવિધા ઉપલબ્ધ કરવા ખાસ સૂચના આપવામાં આવી છે.
નગરથી અમારા અધિક નિયામક શ્રી ડૉક્ટર નીલમ પટેલ સાહેબ આજે અમારી હોસ્પિટલની ઓચિંતી મુલાકાતે આવેલા અને અહીંની ખાસ કરીને રોગચાળા બાબતે અત્યારે જે ચોમાસા પછી રોગચાળાની અમુક પરિસ્થિતિ થોડીક જોવા મળી રહી છે, એના માટે આગોતરું આયોજન કરવા માટે, જરૂરી ઇન્વેસ્ટિગેશન કરવા માટે, જરૂરી દવાનો પૂરતો સ્ટોક રાખવા માટે અને દર્દીઓને એના માટે સારવાર મળી રહે એ માટેના સૂચનો કર્યા છે.
ડૉક્ટરો, તજજ્ઞો સાથે પણ ચર્ચા કરી છે કે રોગચાળાની સ્થિતિનો કોઈ ઓપીડી કેસીસની અંદર જે પેશન્ટો આવે છે તો એ પેશન્ટોમાં કે પાણીજન્ય રોગચાળો જેવા કે કોલેરા, કમળો, ટાઇફોઇડ જેવા કોઈ કેસીસ જોવા મળે છે કે કેમ, મેલેરિયા, ડેન્ગ્યુની સ્થિતિ કેવી છે અને સાથે સાથે અત્યારની જે સિઝન ચાલી નો સમય કહેવાય, મેં કહ્યું એમ વાયરસનો, તો વાયરસની રીતે પણ સ્વાઇન ફ્લૂના કેસીસમાં ક્યાંય વધારો કે એવું કોઈ પિક્ચર ક્લિનિકલી ક્યાંય જોવા મળે છે કે કેમ, એ બાબતે મેં ડૉક્ટર્સ મિત્રો અને તજજ્ઞો સાથે અત્યારે ચર્ચા કરી.